અને એમાં તીર્થભાઈ અહીંયા વળ ખાય છે. ને બધા લોકો ગયા છે ફરવા, જો ત્યાંથી વિડીયો. તો ગાઈઝ, અત્યારે ઋષિ આવી ગઈ છે તો
ચાલુ તું આખર તારીખ હતી તે.
આખરી.
આખર તારીખ.
તો હે ગાઈઝ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મસ્ત મજાના નવા વ્લોગમાં. અને આપણે વ્લોગની શરૂઆત કરીએ છીએ અગિયાર વાગે અને આજે સાતમ છે, તો આપણે બધા આપણે અને મમ્મીને સાતમ રહ્યા છીએ. તો બધાને શીતળા સાતમની ખૂબ ખૂબ શુભકામના. આ કણબીની હાતમ કહેવાય, આપણે હાતમની તો હજી પંદર દિવસની વાર છે, આ કણબીની હાતમ છે. તો અમે હું ને મમ્મી ને અમે બધા રહ્યા છીએ હાતમ. તો હવે આપણે જો આ તીર્થને તથ્યને નવડાવી ધોવડાવીને પછી જઈ આવશું શીતળામાં. એ આખો દીમાં ગમે ત્યારે મેળ આવે તઈ. અને અત્યારે જો વાદળછાયું વાતાવરણ છે. તમારા ગામમાં વરસાદ છે? વરસાદ હોય તો કમેન્ટ કરજો, ન હોય તોય કમેન્ટ કરજો. અને પપ્પાને જો સવાર સવારમાં છે ને કેવું થયું, પપ્પાને એમ થયું કે આજ ગુરુવાર છે એટલે રજા હશે, પણ પપ્પાને ચાલુ હતું. પછી ફોન આવ્યો એટલે પપ્પા કારખાને ગયા. અને મમ્મી બનાવે છે શાક દૂધીનું, અને એમાં તીર્થભાઈ અહીંયા વળ ખાય છે અને તથ્ય હું તો છે ને અમિતને ગયા છે ચપ્પલ લેવા.
Two hours later.
તો ગાઈસ, આજે જો મેં આવ્યા સીતળામાં આ બે ભાઈને પગે લગાડવા. આજે આઈટમ છે એટલે ભાઈ પગે લાગી લીધું છે તીર્થભાઈ ને તથ્યભાઈ લાગે છે.
એ ચલો દીકલો, એ દીકલો.
તો જય કરવા આવ્યા કેટલા બધા હાલો હાલ જવાનું, હાલો રાહુલ. આવી ગયા છે મામાદેવના મંદિરે અને આપણે સિગરેટ ધરવાની છે. તીર્થ ને તથ્ય, પપ્પા, રાહુલ, સોટો ને એટલા બધા આવ્યા છે.
તો ગાઈસ જો અત્યારે આજે શીતળા સાતમ હતી તો અમે સાડા બારે આવ્યા એ બધે, કારણ કે ગળદી બહુ હોય આજે. તો અમે સાડા બારે આવ્યા એટલે નિરાતે દર્શન થઈ જાય, નિરાતે પૂજા થઈ જાય. અને મારા મામા દે માનતા હતી તો ત્યાં જો આપણે બિસ્ટોલ ચડાવવા આવ્યા હતા. અત્યારે જો પપ્પા સોરી સિગરેટ બિસ્ટોલ લઈ ન હાલે. તો જો અત્યારે અમે ચડાવી દીધું છે અને બેને પગે લગાડી લીધા છે. તો હવે આપણે જવું ઘરે. હાલો
A few moments later.
Guys, જો આપણે મંદિરેથી આવી ગયા છીએ અને બે ગયા છીએ જમવા. અને આજે હાતમ છે એટલે ટાઢું ટાઢું ખાવાનું છે મારે. અમે જમવા બેસી ગયા છીએ હવે. અને જો રીંગણાનું શાક બનાવ્યું તો સાંજે થેપલા હતા અને અત્યારે રોટલી છે ને દૂધીનું શાક અને કુલેર છે. તો બધા પ્રસાદી લઈ જાઓ. અને અમિત છે, અમિત આવી ગયો છે, ક્યાંય ભાગી નથી. પપ્પા ખાવા બે ગયા છે, અમે અલ્પભાઈ ની બે જણા બે ગયા છે, અહીં મમ્મી બે ગયા છે અને દાદાને જો મજા નથી તો હુતા છે દાદા જો. અને અહીં તીર્થભાઈ અહીંયા અહીંયા કરે છે અને નીંદર કાચી નીંદરમાં જગાડે અને અહીં કચ્છો જો.
જય જય
તો ગાઈઝ હાલો આપણે હવે જમી લઈએ. તો ગાઈઝ જો અત્યારે વાગી ગયા છે પાંચ અને હવે આપણે કરી વાર્તા કરશું, વાર્તા સાંભળીશું. અને પછી જો આજે અમિતને બધા લોકો ગયા છે ફરવા, જો ત્યાંથી વિડીયો શૂટ કરશે તો આમાં ક્લિપ એડ કરી નાખીશ અને જો નહીં કરે તો તો પછી શું કરવાની છે. તો કાંઈ નહીં કાંઈ, ચાલો હવે આપણે વાર્તા કરી નાખીએ અને પછી આગળ આપણે વાર્તા, હાલો તમે હોતન વાર્તા સાંભળજો અને અમે હોતન વાર્તા સાંભળીશું, બરોબર છે? ચોપડી છે કે
ઓલામાં છે.
હે આમાં આવે ને?
આમાં નહીં આવે. ઈ ના.
તો કાંઈ નહીં કાંઈ, ચાલો ચોપડી નથી તો આપણે. તો ગાઈઝ અત્યારે ઋષિ આવી ગઈ છે, તો હવે આપણે જો વાર્તા સાંભળીએ અને ઋષિ થોડું ઘણું શૂટ કરી દે આપણને, બરોબર છે? તો હાલો ગાઈઝ આપણે વાર્તા સાંભળવા બેસી જઈએ.
A few moments later.
તો ગાઈઝ આપણે સાંભળી લીધી છે વાર્તા અને વાર્તા આપણે મોબાઈલમાં સાંભળી લીધી. મોબાઈલમાં વાર્તા સાંભળી પપ્પા, બુક નહોતી તો શું કરું ચોપડી વાર્તાની. તો અમે વાર્તા સાંભળી લીધી છે અને પપ્પા આવી ગયા છે ઘેરે આજે. જુઓ પપ્પા આવી ગયા છે ઘેરે. પપ્પા આજ ગુરુવાર હતો, તમારે રજા નથી?
ચાલુ હતું આખર તારીખ.
હતી
આખરી
આખર તારીખ કહેવાય, છેલ્લી તારીખ હોય ને એટલે.
એવું.
પછી અમે ભૂકંપ આવ્યો, જાપાનમાં મસાયો કહે.
હા, તમારે લાઈવ સમાચાર મળી ગયા જો તમને બધા. હા, એ દક્ષાભાઈ ને મમ્મી હિસકાવશે, હું એને હિસકાવતા રે. તો કાંઈ નહીં ગાઈસ, જો અત્યારે વરસાદ જેવું વાતાવરણ છે. તમારા ગામમાં વરસાદ છે? વરસાદ હોય તો કોમેન્ટ કરી દેજો, બરોબર છે? તમે કોમેન્ટ નથી કરતા, લાઈક નથી કરતા, બોલો માણસો કેવા છે. અત્યારે વાગી ગયા છે નવ અને આપણે બધા બેસી ગયા છીએ જમવા અને અમે હું મમ્મી બે ફરાળ કરવા, કારણ કે અમારે હાથમ છે એટલા માટે. અને દાદા દાદા સારું છે હવે તમને? સારું છે દાદા? જો હા, દાદાને તાવ આવી ગયો છે, શરદી જેવું છે અને દાદા હાટુ સ્પેશિયલ ખીચડી બનાવી છે. તમને સારું છે? એટલે તો દાંત કાઢો કા? તને સારું છે? તને સારું છે? ફરી આવ્યો એકલો
તારા વાગે.
Teddy bear.
Hello guys, તો સબસ્ક્રાઇબ કરી નાખો, લાઈક ન કરો તો હાલશે.
અને અહીંયા બે ગયા જમવા, રોટલી ઓલું તપેલું ભરીને દક્ષા ભાભી ખાવાના, રોટલી શાક નું તપેલું ભરીને. અને અલ્પભાઈ બે ગયા છે રોટલી શાક ખાવાના, મમ્મી ફરાળ કરવા બે ગયા છે. અને જો ફરાળમાં છે આજે સેવડો, ખીચડી, ગાંઠિયાનું શાક, દૂધ, રોટલી ને ભાખરી.
રાહુલ હિસકો નાખે છે.
અને આ રાહુલ મોઢું નથી દેખાતું, આમ કરું તો દેખાય અને આમ કરું તો દેખાય, પણ આમ રાખું તો ન દેખાય.
જોજો ગાઈસ, તો મને
તો તીર્થ હોઈ ગયો છે ને સામે તથ્ય હોઈ ગયો છે. તું ખાઈને વહી આવ્યો એલા?
હા, જમીન લઈ આવ્યો, કઈ નહીં.
હા, તો સારું કઈ જમીન વહી આવ્યો છે તો આપણે ફરાળ કરી લેવી, પપ્પાજી વાળું કરી લે, અમે ખાઈ લઈએ, બરોબર છે?
બરોબર.
સારું હાલો,
લાઈક કરી નાખો, લાઈક કરી નાખો, સબસ્ક્રાઇબ કરી નાખો, જો નહીં તો હાલશે.
Shut up. Guys, તો અત્યારે વાગી ગયા છે અગિયાર ને આપણી ઘરે આવ્યા હતા બેહવા મહેમાન, તો જસ્તી મહેમાન બેહીને ગયા છે. અને હવે આપણે વ્લોગનો એન્ડ અહીંયા જ કરીશું. જો તમને વ્લોગ ગમ્યો તો લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વખત આવ્યા તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ફરી કાલે મળીશું, નવો દિવસ, નવી સવાર, નવી શરૂઆત. ત્યાં સુધી આવજો, બાય બાય.